નમસ્કાર, હું હર્ષ આટો, India News Gujarat માં આપનું સ્વાગત છે. અમારા ખાસ કાર્યક્રમ આપણું ગુજરાતમાં વાત કરીશું જંબુસરની પતંગની દોરી જીવલેણ બની છે. આપને જણાવી દઈએ કે બાઇક સવાર યુવાનનું ગળું કપાઈ જતા મોત થયું છે. જંબુસરનો મામલો છે. ઉત્તરાયણ પર્વ પૂર્વે જ જંબુસર પંથકમાં કરુણ ઘટના સામે આવી છે. જંબુસરના પિલુદ્રા ગામે પતંગની ઘાતક દોરી એક અકસ્માત સર્જ્યું છે. મૃતકનું નામ રાહુલ છે. સાથે જ રાહુલ જ્યારે બાઇક લઈને પસાર થઈ રહ્યો હતો ત્યારે અચાનક જ પતંગની દોરી ગળામાં આવી. દોરી એટલી ધારદાર હતી કે તેનું ગળું ગંભીર રીતે કપાઈ ગયું છે અને આ પગલે આસપાસના લોકો દોડી આવ્યા હતા. લોહીલુહાણ હાલતમાં યુવાનને એકસો આઠ મારફતે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. જો કે ટૂંકી સારવાર બાદ તેનું કરુણ મોત નીપજ્યું છે. ગામના જ આશાસ્પદ યુવાનના મોતને પગલે પિલુદ્રા ગામ અને તિથોરા ખડકી વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
મારું ગામ પિલુદ્રા, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ. મારું નામ અર્જુનસિંહ માધવસિંહ અને મારા જે ડેથ થઈ ગયેલા છે મારા ભત્રીજા, તેમનું નામ છે રાહુલભાઈ કનુભાઈ પરમાર. તે બપોરના ટાઈમે ખેતરને ઢોર પાણી પીવા માટે જતાલા અને તેમને ગળાની અંદર દોરી ભરાઈ ગયેલી અને દોરી ભરાથી ગળામાં વધારે નુકસાન થવાથી એમનું ડેથ થઈ ગયેલું છે તેવી જાહેરાત કરું છું. અને અમારા ગામ સમક્ષથી હું બધાને લઈને અહીંયા આવ્યો છું, પણ અમારા એનું પીએમ કરીને પછી અમે એને ઘરે લઈ જવા વિનંતી કરીશું.
કઈ દોરી છે? કઈ દોરી?
દોરી આપણી સાદી જ દોરી હતી, સાદી દોરી હતી, ના ચાઇના દોરી નહીં, સાદી દોરી હતી.
સાદી દોરી હતી, ચાઇના નથી? એવું છે.
તો આગળ વાત કરીશું ધોરાજી તાલુકાના સુપેડી ગામે આવેલી શ્રી મુરલી મનોહર મંદિરમાં મકર સંક્રાંતિ અને ઉત્તરાયણના ધાર્મિક પર્વ તહેવાર અને શ્રી મુરલી મનોહર મંદિરના મનોરથી દ્વારા ધજાજી રોહણ કાર્યક્રમ યોજાયો, જેમાં ધોરાજી, ઉપલેટા અને બહારગામથી હજારોની સંખ્યામાં ભક્તગણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. આખું ગામ ધુવાળા બંધ એકત્રિત થઈને પ્રસાદીનો અનેરો લાભ લીધો. શ્રી હરિ મુરલી મનોહર મંદિરમાં ધજાજી રોહણને મુરલી મનોહરના દર્શન કરી ધન્યતા અનુભવી. કહેવાય છે કે ભક્તગણ દ્વારકાધીશની ધજા નથી ચડાવી શકતા તે લોકો સુપડી ગામે આવેલ શ્રી મુરલી મનોહર મંદિરમાં ધજાજી ચડાવે છે. દ્વારકાધીશ મંદિરની અંદર જ્યારે ધજા ચડાવવાનું તેમનું પુણ્ય અહીંયા મળતું હોય છે.
તો આગળ વાત કરીશું જસદણના ચિતલિયા કુવા રોડ પર પતંગ ચગાવવા બાબતે મારામારીની ઘટના સામે આવી છે. વિશાલ છાયાણી નામના યુવક પર છોકરાઓને પતંગ ચગાવવા બાબતે બોલાચાલી થતા સાવન હિરપરા અને તેના મિત્રએ વિશાલ પર છરી વડે હુમલો કરતા શરીરના બે ભાગે જગ્યાએ ગંભીર ઈજા થતા જસદણની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. વિશાલના પીઠના ભાગે પંદર જેટલા ટાંકા આવ્યા. જમણા હાથ પર ગંભીર ઈજાઓ થઈ. પરિવારના સભ્યોને હુમલા બાબતે જાણ થતા જસદણની સરકારી હોસ્પિટલ અને પરિવાર તેમજ પાટીદાર સમાજના આગેવાનો ટોળા ઉમટી પડ્યા. ઈજા પામનાર વિશાલ છાયાણીએ આક્ષેપ કર્યા, હુમલો કરનાર બંને વ્યક્તિ નશાની હાલતમાં હતા. જસદણ પોલીસે ફરિયાદ તથા તજવીજ હાથ ધરી છે.
છાયાણી. સાવનભાઈ અને લાલાભાઈ બે હતા, એને છોકરા વરે માથાકૂટ થઈ છે એટલે સાવનભાઈનો અને લાલાનો ફોન મારામાં આવ્યો, એટલે હું ત્યાં ગયો, એમાંથી એને ઝપાઝપી ચાલુ કરી અને સરી કાઢીને એને મારી માથે હુમલો કર્યો. હુમલો કરીને બે જગ્યાએ મને ઘા માર્યા હતા.
કેટલા ટકા?
પંદર ટાંકા આવ્યા.
બરાબર, બીજું કોઈ ચોક્કસ કારણ?
ના ના, ચોક્કસ કારણ બીજું કાંઈ નહીં.
બોલ શ્રી મુરલી મનોહર પ્યારે કી જય, શ્રી દ્વારિકાધીશ કી.
તો આગળ વાત કરીશું બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે ધારાસભ્ય અનિકેત ઠાકરે ઉત્તરાયણ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરી. આ પ્રસંગે તેઓએ કાર્યકરો સાથે ધાબા પર પતંગ ચગાવીને ઉત્તરાયણનો આનંદ માણ્યો. સાથે જ સૌએ પરંપરાગત જલેબી, ફાફડા, ઊંધિયું ખાઈને તહેવારોની મજા લીધી. આ ઉજવણીમાં બહોળી સંખ્યામાં કાર્યકરો જોડાયા. ઉપરાંત ઉત્તરાયણના પાવન પર્વને સેવાભાવ સાથે જોડીને ગાયો માટે દાન એકત્ર કરવામાં આવ્યું, જે માનવતા અને સંવેદનશીલતાનું ઉત્તમ ઉદાહરણ બની ગયું છે.
આજરોજ મકર સંક્રાંતિના દિવસે દર વર્ષની જેમ પાલનપુર શહેરની અંદર ગૌ સેવા માટે ફાળો ઉઘરાવવાનો અને પાલનપુરના પ્રજાજનો પણ, નાગરિકો પણ ગૌ સેવા માટે પોતાની યથાશક્તિ રીતે આજે ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ દાન આપતા હોય છે. તો એ મહિમા અને આ પરંપરાની જાળવણી માટે ગૌ ભક્ત બની, ગૌ સેવક બની અને અમે પણ દર વર્ષે આ ફાળો ઉઘરાવવા માટે આ જ રીતે અમારા ગુરુ નાનક ચોક ખાતે આવતા આવીએ છીએ અને અહીં અમે ફાળો ઉઘરાવતા આવીએ છીએ.
અમરેલીના પૂર્વ સાંસદ નારણ કાછડિયાએ ઉત્તરાયણ ઉજવી, કાર્યકર્તાઓને શેરડી ખજૂર લાડુ ખવડાવ્યા, મોં મીઠું કરાવ્યું. સાવરકુંડલા ખાતે ગ્રામીણ ગામડા અને અગ્રણીઓ આગેવાનો સાથે મકર સંક્રાંતિની ઉજવણી કરી. કાર્યકર્તાઓ સંગાથે પૂર્વ સાંસદ નારણ કાછડિયાએ પતંગ ચગાવ્યા. આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપનો પતંગ ચગશે, નારણ કાછડિયાએ જણાવ્યું. વિકાસની રાજનીતિમાં ભાજપનો પતંગ ચગશે ને કોંગ્રેસ કે આપ કપાઈ જશે તેવું કહ્યું. નારણ કાછડિયાએ અમરેલી જિલ્લામાં કોઈ જૂથબંધી નથી, ભાજપ એક તાતણે જોડાયેલા કાર્યકર્તાઓની ફોજ છે.
આજે મકર સંક્રાંતિ ઉત્તરાયણનો દિવસ એટલે પવિત્ર દિવસ. આપણે ગામડાની ભાષામાં કહેવાય ધનારક, મિનારક, કમૂરતા, આ બધું આજે પૂર્ણ થાય છે. ત્યારે આજે રાત અને દિવસ એક થવાના છે, ત્યારે એક સરખા. ત્યારે આજે હું તો એટલું જ કહીશ, દરેક મારો એક સંદેશો છે દરેક મિત્રોને કે આજે મકર સંક્રાંતિના દિવસે પ્રેમનો પતંગ સગાવજો, પ્રેમનો પતંગ સગાવજો, નફરતનો પેજ કાપજો, નફરતનો પેજ કાપજો. દોરી જેટલી લાંબી છે એટલા સંબંધ લંબાવજો, દોરી જેટલી લાંબી છે એટલા સંબંધ લંબાવજો. આવી છે આ ઉત્તરાયણ, આવી છે આ ઉત્તરાયણ, તો મોજથી અને મનાવજો, મિત્રો સાથે મનાવજો. આટલી જ વાત કરવી છે. અને આપણે સૌ સાથે મળી અને આ જિલ્લાની અને ગુજરાતની પ્રગતિમાં અને વિકાસમાં વધારો થાય એવા આજના આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે દેશનું નેતૃત્વ કરી રહ્યા છે અને ગુજરાતના આપણા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી.
તો આગળ વાત કરીશું લક્ષદ્વીપ તેમજ દમણ દીવના પ્રશાસક પ્રફુલ્લ પટેલે સાબરકાંઠાના હિંમતનગરમાં ઉત્તરાયણનો પર્વ હર્ષોલ્લાસ સાથે ઉજવ્યો. આ અવસરે તેઓ આગેવાનો, ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્યો તેમજ પોતાના જૂના મિત્રો સાથે જોડાયા હતા. હિંમતનગરમાં પતંગ ચગાવી પ્રફુલ્લ પટેલે ઉત્તરાયણની ઉજવણી કરી. ઉત્સાહ અને ઉમંગથી ભરેલા માહોલમાં સૌએ મળી બેરંગી અને રંગબેરંગી પતંગો સાથે જ આકાશમાં ઉડાવીને પર્વની ખુશી વ્યક્ત કરી. આ સાથે જ પ્રસંગે પ્રફુલ્લ પટેલે રાજ્યના લોકોને ઉત્તરાયણ પર્વની શુભેચ્છાઓ પાઠવી અને પરંપરાગત તહેવારો સમાજોમાં એકતા અને આનંદનો સંદેશો આપ્યો. જો કે ઉત્તરાયણની ઉજવણી દરમિયાન સમગ્ર વાતાવરણ ઉત્સાહભર્યું બન્યું અને લોકોએ પણ મોટી સંખ્યામાં જોડાઈને પર્વની ઉજવણી કરી હતી.
બોલવાનું.
ઉત્તરાયણના પર્વ નિમિત્તે આજના સંદેશો.
આજના પાવન પર્વે સૌ પ્રદેશવાસીઓ, નાગરિક ભાઈઓ બહેનો, અબાલ વૃદ્ધ આ પર્વનું ઉલમ ઉમંગ અને ઉત્સાહ સાથે ઉજવણી કરે, એકતાના દર્શન કરાવે અને સામૂહિકતાનું પણ દર્શન કરાવે એવી આપ સૌને અપેક્ષા રાખું છું અને શુભકામનાઓ પણ પાઠવું છું.
મકર સંક્રાંતિના દિવસે મુહૂર્ત હોય છે કાન નાક વિંધાવવાનું. આ દિવસે બાળકોના કાન નાક વિંધાવવા માટે વલસાડના સોની પાસે લોકો આવતા હોય છે. સોનીઓ ઘણા અનુભવી હોય છે, વારસાગત રીતે કાન નાક વિંધવાની કળાને શીખ્યા છે. આ ત્રીજી પેઢી છે, કાન નાક વિંધવાનું કાર્ય કરે છે. સમય બદલાતા કાન નાક વિંધવાના ઓજાર છે બદલાયા છે, ફેશન સાથે પેટર્ન પણ બદલાઈ છે, પરંપરાઓ પણ આજે સચવાઈ રહી છે. એક વર્ષથી ઓછી આયુથી લઈને અલગ અલગ ઉંમરની બાળકીઓ કે તેમના કાન નાક વીંધતા હોય છે. ઘણીવાર કાન નાકની અલગ અલગ પેટર્ન મુજબ લોકો પણ વિંધાવતા હોય છે. મકર સંક્રાંતિનો દિવસ એટલે જ્યારે ઠંડક પણ હોય, આ દિવસમાં તલ અને ગોળ પણ ખવાતો હોય છે. કાન કોચાવવામાં આવતો રૂજ પણ તરત આવે છે, એટલે જ આ શ્રેષ્ઠ સમય છે.
દર વર્ષે છે સંક્રાંતનો મુહૂર્ત નીકળે છે. સંક્રાંતમાં કર મુહૂર્ત એટલે સોનું લઈને છોકરાઓને દાનમાં આપવાનું હોય, એ રીતના કર્ણછેદ સંસ્કાર થાય છે. ઠંડકના લીધે છોકરાઓને તકલીફ ઓછી થાય. તલના લાડવા, ગોળ ને એવું ખાવાથી એન્ટિસેપ્ટિક બિલ્ડઅપ થાય, એટલે લોજિકલી આ કાન માટે સારું રહે છે. છોકરાઓને નાક કાન વીંધવાનો આજે મહિમા જોરમાં છે. લગભગ સવારથી હમણાં સુધીમાં બસો છોકરાને મેં પહેરાવી દીધું છે. હજુ સાંજ સુધી ચાલશે. કાલની બી એટલી જ એપોઇન્ટમેન્ટ છે.
કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ સેવા વસ્તીના બાળકો સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી. તેમણે કહ્યું, સમજતા તેમજ આપણે આપણી જવાબદારી, સામાજિક જવાબદારી નિભાવવા માટે આગળ આવવું જોઈએ. આપણે આપણા બધા ભાઈઓ સાથે તહેવાર ઉજવવો જોઈએ, જેમ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દરેક તહેવાર લોકોની વચ્ચે ઉજવે છે. એમની પ્રેરણાથી હું પ્રેરાઈને દરેક તહેવારો જેવા રક્ષાબંધન, દિવાળી, નવરાત્રિ તમામ સરહદો ઉપરના જવાનો સાથે ઉજવે છે. તો આ સાથે શ્રમ વસ્તીના બાળકો સાથે સમરસતા ઉજવણી કરીને તેમના ચહેરા ઉપર મુસ્કુરાહટ આવે અને આ જોઈ પણ હૃદય ગદગદિત થાય છે. વિનોદ ચાવડા સાથે પૂર્વ નગરપતિ અશોક હાથી, નગરપતિ રશ્મિ સોલંકી, એડવોકેટ રસીલા પંડ્યા, નખત્રાણા ભાજપ પ્રમુખ રાજેશ પલણ સહિતના લોકો ઉત્સવમાં જોડાયા.
શુભેચ્છા પાઠવું છું. આખું ગુજરાત અને દેશ આપણે જોઈ રહ્યા છીએ કે આજે આ મકર સંક્રાંતિના પર્વની ઉજવણી કરે છે અને વિશેષ રૂપે ઉત્તરાયણનું મહત્ત્વ ગુજરાતની અંદર આપણે જોઈએ છીએ કે આ દિવસે પતંગો લહેરાવવામાં આવે છે. અનેક વિષયો સાથે, કાર્યો સાથે આજનો દિવસ જોડાયેલો છે. આપણે જોયું કે હમણાં ઇન્ટરનેશનલ જે છે કે પતંગ ફેસ્ટિવલ પણ આપણે ગુજરાતની અંદર થયો, કચ્છની અંદર પણ આપણે હમણાં જોયું, ધોળાવીરાની અંદર પણ આજે કંઈક ફેસ્ટિવલ થયો હતો. અને સાથે સાથે અમને પણ વિચાર આવ્યો, આજે સેવા વસ્તીના બાળકો સાથે ભુજ મધ્યે પણ અમે જે છે કે અનેક બાળકો સાથે અહીંયા એમને પતંગો આપી કરીને એમની સાથે આજનો દિવસ અમે ઉજવવાનું નક્કી કર્યું છે. હું ફરી એકવાર સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું.
નવીનભાઈ, આજે જે આયોજન થયું હતું, બાળકોમાં કેવો ઉત્સાહ અહીંયા કને જોવા?
મોટી સંખ્યામાં અમને ગઈકાલે જ વિચાર આવ્યો અને આમ તો હું સાંસદ ખેલ મહોત્સવ, સાંસદ અલગ અલગ પ્રકારના માધ્યમથી અમે કાર્યક્રમો કરતા હોઈએ. રક્ષાબંધન હોય તો અમે બોર્ડર ઉપર જતા હોઈએ, જવાનો સાથે આની ઉજવણી કરતા હોઈએ. રંગોત્સવની ઉજવણી પણ બોર્ડરના.
ગુજરાતમાં ધીમે ધીમે ઉત્તરાયણનો માહોલ જોવા મળી રહ્યો હતો. અમદાવાદમાં સીએમએ પતંગ ખેંચતા લોકો બૂમો પાડી હતી. અમિત શાહે પરિવાર સાથે જગન્નાથ મંદિરમાં દર્શન કરી, પૂજા કરી, ગૌમાતાનું પણ પૂજન કર્યું. ત્યારબાદ નારણપુરા વિસ્તારમાં પરિવાર અને ભાજપના કાર્યકર્તાઓ સાથે પતંગ ચગાવ્યા. આ સમયે આસપાસના ધાબાઓ પરથી ઓ અમિત કાકાની પણ બૂમો સંભળાવા મળી. અમિત શાહે પતંગ ચગાવતા શરૂઆતમાં બે કપાઈ પણ ગયા. ત્રીજા પ્રયાસે અમિત શાહે પેચ લગાવી સામેની પતંગ પણ કાપી. જ્યારે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં પરિવાર સાથે ગૌ પૂજન કરી પતંગ ચગાવી ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી. તો રાજકોટમાં ઉત્તરાયણના પર્વ નિમિત્તે કપાયો છે એના નાદ સાથે સમગ્ર ભારત દેશ ગુંજી ઉઠી રહ્યું છે. ત્યારે રાજકોટ ખાતે પણ મકર સંક્રાંતિના પાવન પર્વની ઉજવણી રાજકોટવાસીઓ દ્વારા ઉત્સાહભેર કરવામાં આવી રહી છે. રાજકોટવાસીઓ દ્વારા ઇન્ડિયા ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું, ઉત્તરાયણ પર્વ સમગ્ર ભારતીયો માટે એક મહત્વનું પર્વ છે.
કાયપો છે ના નારા સાથે સમગ્ર ભારત દેશ છે તે કહેવાય કે ગુંજી ઉઠ્યો છે. મારી પાછળના દ્રશ્ય જોયો કે આજે ઉત્તરાયણનો મહાપર્વ છે, ત્યારે આ ઉત્તરાયણના પર્વ લોકો સવારથી ધાબા ઉપર ચડી જાય છે અને જે કહેવાય કે પતંગોના પેચ લડાવી એકાબીજાની પતંગો કાપીને મોજ માણતા હોય છે. ત્યારે આપણી સાથે રાજકોટિયન લોકો છે, આપણે એમની સાથે વાત કરીશું. આજે સંક્રાંતનો પર્વ છે, તમે પર્વ મનાવો છો સવારથી ધાબા ઉપર ચડીને, શું કહેશો?
ઉત્તરાયણનો પર્વ એવો છે કે અમે ઘણા ટાઈમથી એની રાહ જોઈએ રહીએ છીએ. ઉત્તરાયણનો પર્વ મારો બહુ ફેવરિટ તહેવાર છે. એના માટે હું છે ને સવારનો આઠ વાગ્યાનો ચડી ગયો છું ધાબે અને પતંગ ચગાવું છું.
જે ઉત્તરાયણનો પર્વ છે તે લોકો કહેવાય કે ધાબા ઉપર ચડીને પતંગ જે ચગાવીને મોજ માણતા હોય છે. તેના પૈસા કેટલા અન્ય રાજકોટિયન છે એમની પાસે જાણીશું કે આજે એક આજે કહેવાય કે ક્રિકેટ મેચ પણ છે ભારત ન્યુઝીલેન્ડનો, ત્યારે આજે ઉત્તરાયણનો પર્વ છે અને ક્રિકેટ મેચ પણ છે, બેવડો ઉત્સાહ છે, શું કહેશો?
હા, અમારે તો રાજકોટમાં જ મેચ છે, પણ અમે તો અત્યારે ઉત્તરાયણની જ મજા લઈ, પછી જો બપોર પછી મેચની મજા પણ લેશી. અમે બે રજાનો મોલનું બેયનો ઉપયોગ કરશી અમે સરસ મજાની રીતે.
કહેવાય કે ઉત્તરાયણના પર્વમાં સવારથી જ લોકો છે તે ધાબા ઉપર ચડી જતા હોય છે પરિવાર સાથે, તમે કઈ રીતે સેલિબ્રેટ કરશો?
ના, અમે પરિવાર સાથે જ રહી અને છોકરાઓને બધાને ઉત્સાહ એટલો જ હોય, સરસ જ હોય કે ઉત્તરાયણ એટલે કે એમ પર્વ એટલે સારામાં સારો અમારો કહેવાય કે પતંગ ને દોરા ને ઉડાડી ને મોજ માની.
અન્ય આપણી સાથે રાજકોટિયન લોકો છે તેમની સાથે વાત કરીશું. તમે કઈ રીતે ઉત્તરાયણના પર્વની મોજ માણો છો અત્યારે?
બસ જો, અમને પણ બહુ મજા આવે છે ઉત્તરાયણની. જેમ અમે નવરાત્રીની રાહ જોતા હોઈએ છીએ એમ આ લોકો પતંગ ને આ બધી દોરા ને બધી ત્રણ ચાર દિવસ અગાઉથી જ બધું લેવાની બધી તૈયારી કરવા માંડ્યા હોય અને સવારથી જ જો ધાબે ચડી જાય છે. અને અમે જમવાનું પણ સાથે ઉપર જ લઈને આવીએ છીએ કે નાસ્તો કરો, જમો, બધું અગાસીએ જ આજે તો ઉતરવાનું જ નહીં નીચે કોઈએ શું, અને બહુ મજા આવે છે.
ધન્યવાદ. અન્ય આપણી સાથે બાળાઓ છે એમની સાથે વાત કરીશું. તમે કહેવાય કે ઉત્તરાયણની જેટલી રાહ જોતા હોય એટલી નવરાત્રીની પણ રાહ જોતા હોય છો?
હા, અમે એટલી જ નવરાત્રીની રાહ જોતા હોય છે, કારણ કે નવરાત્રી અને ઉત્તરાયણ ફેવરેટ તહેવાર છે અમારો.
તમે શું કહેશો, કયો તહેવાર તમારો ફેવરિટ છે, ઉત્તરાયણ કે નવરાત્રી?
મારો ફેવરેટ તહેવાર નવરાત્રી છે.
તમે ઉત્તરાયણમાં કેવી મજા કરો છો?
બહુ જ મજા કરી છે.
કઈ રીતે મજા કરો છો?
પતંગ ચગાવીને, પછી ચીક્કી ખાઈને, બોર ખાઈને, બધું ખાઈને.
જી, ધન્યવાદ. તો આ હતા રાજકોટ વાસીઓ કે જેમને કહેવાય કે આ જો આપ જોઈ રહ્યા છો કે અત્યારે જે બે બે થાળીઓ છે, એકમાં ચીકી છે તો અન્ય એક થાળીમાં જે કહેવાય કે ગુજરાતનું સ્પેશિયલ જે ઊંધિયું કહેવામાં આવે છે. જો હું તમને દ્રશ્ય ઊંધિયાના દેખાડવા માંગીશ કે આ જે બટેટા અને જે ઊંધિયું ને દાળ ભાત શાક રોટલી છે તે ગુજરાતીનો ફેવરિટ જે કહેવાય ખોરાક હોય છે. ત્યારે આજે તહેવાર છે ઉત્તરાયણનો પર્વ, તે લોકો સાથે પોતાના ધાબે ચડીને સવારથી જ કહેવાય કે માણતા હોય છે અને રાત્રે જે કહેવાય કે ઊંધિયું સહિતની જે ભોજન આરોગીને આ તહેવારની સેલિબ્રેટ કરતા હોય છે. કેમેરામેન હાર્દિક ભોરણે સાથે પ્રતિક નિર્માણ, India News, રાજકોટ.
તો પાલનપુર શહેરમાં આજે ઉત્તરાયણ પર્વની પરંપરાગત ઉત્સાહ અને આનંદ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. વહેલી સવારથી જ શહેરના વિવિધ વિસ્તારમાં પતંગ રસિકો ધાબા પર ચડી રંગબેરંગી પતંગો આકાશમાં લહેરાવતા જોવા મળ્યા. કાયપ્યો છેના ઉલ્લાસભર્યા નાદ સાથે આકાશ પતંગોથી છલકાયું. બાળક, યુવાન તેમજ વૃદ્ધ સૌ કોઈ આ પર્વની મોજમાં જોડાયા. ઉત્તરાયણ એટલે માત્ર પતંગ ઉડાવવાનો તહેવાર નહીં, પરંતુ સ્વાદિષ્ટ ભોજનનો પણ ઉત્સવ છે. લોકો ઘરમાં બનાવેલ ઊંધિયું, જલેબી, તલસાંકડી, ચીક્કી સહિતની પરંપરાગત વાનગીઓ સ્વાદ માણતા જોવા મળ્યા. મિત્ર મંડળ અને પરિવારજનો સાથે ભોજન કરી ઉત્તરાયણની ખુશીઓ બમણી થઈ. ઉત્તરાયણ પર્વના દિવસે દાન પુણ્ય કરવાનો વિશેષ મહિમા માનવામાં આવે છે. પાલનપુરમાં અનેક ગૌ ભક્તો એ ગાયો માટે ઘાસચારો, અનાજ અને અન્ય જરૂરી સામગ્રીનું દાન કર્યું. શહેરના વિવિધ વિસ્તારોમાં ગૌસેવકો દ્વારા દાન ઉઘરાવવામાં આવ્યું અને લોકો ઉત્સાહપૂર્વક તેમાં સહયોગ આપ્યો. આ જ રીતે પાલનપુરમાં ઉત્તરાયણ પર્વ આનંદ, પરંપરા અને પુણ્યના ભાવ સાથે ઉજવાઈ.
ભારતીયોનો પ્રિય તહેવાર એટલે ઉત્તરાયણ. ઉત્તરાયણ પર્વની પતંગ રસિકો આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે, ત્યારે સવારથી જ અત્યારે પતંગ રસિકો ધાબા ઉપર આવી ગયા છે અને પતંગ ચગાવી રહ્યા છે અને રંગબેરંગી પતંગ ચગાવી અને મોજ કરી રહ્યા છે. આપણે સીધા પતંગ રસિકો જોડે વાત કરીશું. જે આપ સવાર કેટલા વાગ્યાથી આવ્યા છો અત્યારે?
અમે સવારના છ વાગ્યાથી ધાબા ઉપર ચડ્યા છીએ અને ચીક્કી, તલના લાડુ, મમરાના લાડુ એ બધા ખાઈને મોજ કરીએ છીએ. અને આજે ઊંધિયું જલેબી, ફાફડા જલેબી બધું ખાઈ અને આખો દિવસ રંગબેરંગી પતંગો ઉડાવવાની છે અને મોજ કરવાની છે. અને સાંજે પણ અમે સવારે આવ્યા એ વખતે પણ અમે હનુમાન ચાલીસા ચાલુ કરીને પછી જ પતંગ ચગાવવાનું ચાલુ કર્યું હતું. અને જ્યારે સાંજે અમે પતંગ ચગાવવાનું બંધ કરીશું આજે, ત્યારે પણ હનુમાન ચાલીસા વગાડીને પછી જ બંધ કરીશું.
અત્યાર સુધી કેટલી પતંગો ચગાવી આપે?
અમે અત્યાર સુધીમાં ખાસી બધી પતંગ ચગાવી, ખાસી કાપી અને અમને પતંગ ચગાવવાની બહુ મજા આવી.
મજા આવી. ઓકે બેટા, તું કેટલા વાગ્યાથી અત્યારે ધાબે પર ચડી છે પતંગ ચગાવવા માટે
હું છ વાગ્યાથી અહીંયા ધાબે ચડી છું.
અને કેટલી પતંગો ચગાવી
ખાસી બધી પતંગો ચગાવી છે મેં.
અને કેવું લાગે છે ઉત્તરાયણ પર્વ તમને?
મને સરસ લાગે છે ઉત્તરાયણ પર્વ.
ઓકે, આજે ઉત્તરાયણનું કેવું મહત્વ હોય છે?
ઉત્તરાયણમાં શું છે, આ જો આપણે જ્યોતિષ પ્રમાણે જોવા જઈએ તો ધન રાશિમાંથી સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે. હવે ધન રાશિમાં જ્યાં સુધી સૂર્ય હોય છે ત્યાં સુધી એવું કહેવાય છે કે પૃથ્વી પણ અંદર રહેલું અગ્નિતત્વ છોડે, સૂર્ય પણ અગ્નિતત્વ તોડે. આ બંને અંગારા વચ્ચે ક્યારેય કોઈ શુભ કાર્ય થતું નથી. જ્યારે રાશિ પરિવર્તન થઈ જાય, મકર રાશિમાં સૂર્ય આવ્યો, એનાથી ખેડૂતોને આનંદ હોય, જે જે નવા નવા જે જે પરિશ્રમો કરવાના છે એ લોકોને પણ એક આનંદ છે. અને એની ઉજાણી ખાસ તો આ ઉત્તરાયણ અને પતંગ ચગાવવાનું મહત્વ એટલું છે કે રવિ પાક તૈયાર થઈ ગયો ને એ જે તૈયાર થયેલો પાક જ્યારે ખેડૂત જોવે છે ત્યારે એના આનંદ હૃદયમાં એક આનંદ ઉદ્ભવે છે. એ આનંદને પતંગ ચગાવી આકાશમાંની સૂર્યનારાયણનું અભિવાદન કરી અને ઉત્તરાયણ આપણે મનાવીએ છીએ. એ ઉત્તરાયણનું સાથે સાથે આજે એકાદશી પણ છે.
જોકે આમ તો ઉત્તરાયણમાં એકાદશીએ ખીચડો બનાવીએ છીએ, આ તે બનાવીએ છીએ, પણ આ વખતે એકાદશી છે ઉત્તરાયણમાં, એટલે એકાદશીનું મહત્ત્વ એટલા માટે છે કે એકાદશીએ હંમેશા દરેક જણે વ્રત જ કરવું પડે, ઉપવાસ કરવું પડે, અનાજ લેવાય નહીં. કારણ કે વૈજ્ઞાનિક કારણ પણ એક એવું છે ને, ઋષિએ તો જે તે વખતે તાત્પર્ય એવું કાઢેલું કે એકાદશી તિથિના દિવસે, તારીખ નથી કહેતો કે દિવસ નથી કહેતો, તિથિનું મહત્ત્વ છે એમાં. એકાદશી તિથિના દિવસે સૂર્યના કિરણો ડાયરેક્ટ પડતા હોય છે અને એ વખતે અનાજની અંદર બેક્ટેરિયા એટલો બધો ઉદ્ભવ થાય, એટલા માટે થઈને અનાજ ખાવાનું ના પાડી છે. કદાચ બહેનોએ જોવું હોય તો ઘરે પણ જોઈ શકે કે એકાદશીએ જે રાંધેલું હોય એને મૂકજો ચોવીસ કલાક અને કોઈ પણ તિથિએ રાંધેલું હોય એને ચોવીસ કલાક મૂકજો, તો તમને બેમાં ફરક પડશે કયું અનાજ વધારે ઝડપી ક્યારે બગડે છે. એકાદશીએ બનાવેલું જે પણ અનાજ હશે એ છ કલાકની અંદર એની અંદર ફૂગ વળવાની ચાલુ થઈ જ જાય છે, એવું ઋષિએ કાઢેલું છે અને વૈજ્ઞાનિકોએ પણ એ તારણ કદાચ કાઢેલું હશે, હું જાણતો નથી. એટલે એકાદશીનું વ્રત પણ આજે છે અને સાથે સાથે આટલો ઉમંગ અને ઉત્સાહ છે. અને એમાં પાલનપુરમાં હું પહેલી વાર આવ્યો ઉત્તરાયણ કરવા, પણ બહુ આનંદ આવી. સવારે વહેલા જ અમે ખૂબ સુંદર પતંગ પણ
ખાસ કાર્યક્રમ આપણા ગુજરાતમાં બસ આટલું જ. દેશ દુનિયાના તમામ સમાચાર માટે જોતા રહો India News Gujarat. નમસ્કાર.